ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે ભગવાનને આચમન કરાવવાનું હોય છે અમુક આપણે વિધિ વિધાન કરીએ ત્યારે. હવે શું હોય છે, કેવી રીતે ભગવાનને આચમન કરાવવું અને ક્યારે ક્યારે કરાવવું? જો તમને આજનો આ સત્સંગ ગમે, વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો ને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરતા રહો, જેથી કરીને શાસ્ત્રોક્ત વિધિ વિધાન સૌને પ્રાપ્ત થઈ શકે અને અજાણતાથી પણ કોઈ પાપ ન થઈ શકે. તો જો આ સત્સંગ પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે લખ્યું છે કે ધૂપે દીપે ચ નૈવેદ્યે સ્નાનાર્ઘે મધુપર્કકે વસ્ત્રે યજ્ઞોપવીતે ચ દધ્યાદ આચમનીયકમ. અર્થાત જ્યારે આપણે ભગવાન આગળ ધૂપ પ્રજ્વલિત કરીએ, કેવી રીતે? તો માનીએ કે આપણે હાથમાં ધૂપ લીધો છે, ભગવાન આગળ આ રીતે આમ ત્રણ વખત ઉપર નીચે કરવાનો, એમ ના કરીએ. ડાબા હાથમાં ધૂપ લઈ જમણા હાથે આ રીતે ભગવાનને આપીએ ને એમ પણ ના કરીએ ને ભગવાનની આગળ સીધો જ્યારે ધૂપ પ્રજ્વલિત કરીએ, એ ધૂપ પ્રજ્વલિત થઈ ગયો પછી એના પછી એક આચમની કે ચમચી ભરી જળ લેવાનું, ભગવાનના મોઢા આગળ લઈ જવાનું, મુખ આગળ, અને પછી એને કોઈ પાત્રમાં મૂકી દેવાનું. હવે એ તો ધૂપદાન પછીનું આચમન થયું. પછી શું કહ્યું કે દીપે ચ, અર્થાત દીવો ભગવાનની આગળ પ્રજ્વલિત કર્યા પછી ફરી એક ચમચી કે આચમની જળ લેવાનું, ભગવાનના મુખ આગળ બતાવો, પાછું કોઈ પાત્રમાં મૂકી દો. પછી નૈવેદ્ય, અર્થાત ભગવાનને જ્યારે ભોગ પ્રસાદ આદિ આપણે રોજ અર્પણ કરીએ ને ત્યારે આ ક્રિયા કરવાની સેમ, કે ભગવાનને આપણે પ્રસાદ કે થાળ કે પ્રસાદ અર્પણ કર્યો, એના પછી ફરી એક આચમની જળ લો, ભગવાનના મુખ આગળ લઈ જાઓ, પાછું કોઈ પાત્રમાં મૂકી દો. પછી સ્નાનાર્ઘે મધુપર્ક કે, અર્થાત ભગવાનને જ્યારે આપણે સ્નાન કરાવીએ એ સમયે ભગવાનને આપણે અર્ઘ્ય અર્પણ કરીએ. અર્ઘ્ય એટલે આપણે પૂજાનું એક વિધાન છે કે ભગવાનના હાથમાં આપણે એક ચમચી કે એક આચમની ભરી જળ, એમાં કંકુ ચોખા ફૂલ બધું મૂકીને અર્ઘ્ય અર્પણ કરીએ છીએ. અહીંયા એની વાત છે, જો ના કરતા હોય તો ચિંતા નથી, પણ કરતા હોય તો એ અર્ઘ્ય અર્પણ કર્યા પછી પણ પાછું ભગવાનને આચમન કરાવવું પડે. પછી મધુપર્ક કે એટલે દહીં, ઘી અને મધ, આ ત્રણ વસ્તુ ભેગી કરીએ એટલે મધુપર્ક થાય. એટલે ભગવાનને જ્યારે મધુપર્ક પીવડાવીએ તો એના પછી પાછું ફરીથી ભગવાનને આચમન કરાવવાનું. વસ્ત્રે યજ્ઞોપવીતે ચ, અર્થાત ભગવાનને જ્યારે આપણે વસ્ત્ર પહેરાવીએ અને યજ્ઞોપવીત એટલે જનોઈ પહેરાવીએ ત્યારે પણ એક આચમની કે ચમચી ભરી જળ લેવાનું, ભગવાનને મુખ આગળ સુધી લઈ જવાનું, બતાવવાનું અને પાછું કોઈ પાત્રમાં છોડી દેવાનું. તો આ રીતે જ્યારે આટલી આટલી ક્રિયાઓ પૂજામાં થતી હોય કે પૂજામાં અમે કરાવીએ ત્યારે અમે આ બધું કરાવીએ છીએ. અને તમે જો નિત્ય પૂજા પાઠમાં આમાંથી કોઈ પણ પ્રકાર તમે અપનાવતા હોય, જેમ કે રોજ ધૂપબત્તી કે ધૂપ પ્રજ્વલિત કરતા હોય, દીવો કરતા હોય, ભગવાનને થાળ ભોગ પ્રસાદ ધરાવતા હોય, મધુપર્ક અર્પણ કરતા હોય, ભગવાનને રોજ રોજ તમે વસ્ત્ર પહેરાવતા હોય, જનોઈ પહેરાવતા હોય, ત્યારે આ આચમન કરવું કે ભગવાનને આચમનનું દાન કરાવવું બહુ જ જરૂરી છે. એનું કારણ પણ હું તમને કહું કે ઘણી જગ્યાએ મેં જોયું કે ઘણા લોકો જ્યારે ભગવાનને પ્રસાદ કે એવું અર્પણ કરે છે તો અમારા માટે આ નવી વસ્તુ છે કે ઘણા લોકો શું કરે છે, આમ તાળીઓ પાડે છે, પછી ઘણા લોકો કંઈક આમ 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 બધું કરતા હોય છે, ખબર નહીં ક્યાંથી આ બધું શીખી લાવે છે કે કોણ શીખવાડે છે. તો આવું તાળીઓ પાડવાનું કે જાંઘો પછાડવાનું કે પછી ખભા પછાડવાનું કે માથા પછાડવાનું, અને ભગવાનને પાછું થાળ ધરાવીને પછી આવું કરી અને પછી ભગવાન પાસેથી થાળ લે. ભગવાનને જ્યારે થાળ મૂકે ત્યારે પાછું આમ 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 બધું કરે છે જાત જાતનું, પાછું થાળ લઈ લે ત્યારે પણ એવું કરે. હવે આ એક ગેરમાર્ગે દોરવામાં આવે છે. જે કોઈ પણ લોકો આવું કરતા હશે અથવા ક્યાંકથી શીખ્યા હશે તો આવું ન થાય, શાસ્ત્રોનું આચરણ થાય. અને એટલે જ પ્રમાણ સાથે હું વિડીયો બનાવું છું. દરેક જગ્યાએ શ્રદ્ધા જરૂરી છે, બધાનો ભાવ જરૂરી, પણ એ શ્રદ્ધાને એ ભાવ ખોટી પરંપરા બનાવી દે એ બધું નકામું કહેવાય. એટલે શાસ્ત્ર પ્રમાણે આપણે જો આચરણ કરીએ તો વધુ સારું. જેમ કે આપણે જ્યારે ભગવાનને પ્રસાદ ધરાવીએ ત્યારે આપણે પૂજામાં કહીએ છીએ ને કે પ્રાણાય નમઃ કે અપાનાય નમઃ, એ શાસ્ત્રોક્ત વિધાન થયું. હવે એમાં તાળીઓ પાડવાની કે ખભા ખખડાવવાના, જાંઘો ખખડાવવાની, માથા પછાડવાના, આવું ભગવાનને પ્રસાદ અર્પણ કરીને પ્રસાદ ભગવાન થોડા ખાવાના છે. અને આ પ્રત્યક્ષ રૂપે મેં જોયું છે, એટલે પછી આ વિષય ઉપર મને એવું થયું કે વિડીયો બનાવવો જરૂરી છે, એટલે મેં મારી બંને ચેનલ ઉપર આ વિષય ઉપર વિડીયો બનાવ્યો છે. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.